નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડાના બજાર ભાવ શું બોલાયા અને આજે એરંડાના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, જો આજના તાજા એરંડાના બજાર ભાવની આપણે વાત કરીએ તો અંજારમાં 1324થી 1329 રૂપિયા બોલાયા, રાહમાં 1300થી 1330 રૂપિયા, થરાદમાં 1310થી 1340, પાલનપુરમાં 1328થી 1330, જાદરમાં 1325થી 1336, જામનગરમાં 1100થી 1318, કુકરવાડામાં 1270થી 1341, ખેડબ્રહ્મામાં 1300થી 1310, ગોંડલમાં 1286થી 1336, ભાવનગરમાં 1200થી 1200, લાખણીમાં 1321થી 1347, ધાનેરામાં 1290થી 1345, કોડીનારમાં 1160થી 1284, હારીજમાં 1281થી 1335, પાટણમાં 1290થી 1354, સાણસમામાં 1270થી 1341, દહેગામમાં 1300થી 1304, રાપરમાં 1290થી 1315, દાહોદમાં 1220થી 1240, મહેસાણામાં 1300થી 1345, માણસામાં 1280થી 1338, ભચાઉમાં 1309થી 1322, મોડાસામાં 1300થી 1320, સાવરકુંડલામાં 1100થી 1300, જેતપુરમાં 1250થી 1301, વિસાવદરમાં 970થી 1066, કુનાવામાં 1319થી 1342, સમીમાં 1300થી 1331, તલોદમાં 1325થી 1355, વડગામમાં 1312થી 1341, જૂનાગઢમાં 1150થી 1300, ઈડરમાં 1325થી 1341, વિસનગરમાં 1280થી 1340, હિંમતનગરમાં 1335થી 1352, મોરબીમાં 1000થી 1306, પાટડીમાં 1305થી 1312, રખિયાલમાં 1298થી 1301, બહુચરાજીમાં 1310થી 1334, સિદ્ધપુરમાં 1260થી 1335, જસદણમાં 1000થી 1251, દિયોદરમાં 1315થી 1332, કલોલમાં 1319થી 1339, નેનાવામાં 1310થી 1335, ડીસામાં 1321થી 1325, વિરમગામમાં 1312થી 1341, વિજાપુરમાં 1300થી 1336, ગોઝારિયામાં 1331થી 1331, બાવળામાં 1324થી 1330, વારાહીમાં 1285થી 1315, થરામાં 1292થી 1338, શિહોરીમાં 1300થી 1310, બોટાદમાં 1175થી 1277, ભાભરમાં 1320થી 1347, કડીમાં 1311થી 1335, ભીલડીમાં 1326થી 1334 અને રાધનપુરમાં 1310થી 1345 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. આવા જ દરરોજના તાજા એરંડાના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા એરંડાના બજાર ભાવની જાણકારી મેળવી શકે.